સંસ્કારી અને કલાનગરી વડોદરાના માંડવીમાં આવેલા ભગવાન વિઠ્ઠલનાથજીના મંદિરથી આજે પ્રભુની બસો પંદરમી નગરયાત્રા નીકળી. આ વરઘોડા પૂર્વે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ પરિવાર દ્વારા પૂજા અર્ચના અને આરતી કરાવ્યા બાદ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. વાજતે ગાજતે નીકળેલી નગરયાત્રામાં દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી.
જ્યાં ભક્તો ભગવાનને ફૂલ, હાર, પ્રસાદ ચડાવી ભગવાનના આશીર્વાદ મેળવી રહ્યા છે. જોડે જોડે ભક્તો ભગવાનનો રથ ખેંચીને પણ આનંદ લઈ રહ્યા છે. આ વરઘોડો આવી રીતે ધીરે ધીરે આગળ વધશે. ન્યાય મંદિર, લહેરીપુરા, પ્રતાપ ટોકીઝ થઈ અમદાવાદી પોળ, આરાધના ટોકીઝ પાસે આવેલા કેદારેશ્વર મહાદેવ મંદિર પહોંચશે, જ્યાં હરિહર ભેટ થશે અને ત્યાંથી વરઘોડો ઉપરોક્ત રસ્તે બપોરે ત્રણ વાગે પરત આવશે.
આજે દેવપોઢી એકાદશી નિમિત્તે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલલા, હરિઓમ વિઠ્ઠલાના નાદ સાથે અનેક ભજન મંડળીઓ સાથે ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા છે. દેવપોઢી એકાદશીને બાળકો ફુગ્ગા અગિયારસ તરીકે પણ ઓળખે છે. આજના દિવસે પાણી ભરેલા ફુગ્ગા બાળકો એકબીજા પર ફેંકીને આનંદ મેળવે છે. Naval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.